સર્વે મિત્રોને બીબી પટેલના નમસ્કાર. આવો આપણે જોડાક્ષરને જાણીએ. ગુજરાતી ભાષામાં જોડાક્ષરને જાણ્યા કે ઓળખ્યા પછી શબ્દોના સ્વર વ્યંજનને છૂટા પાડવાનું ખૂબ જ સરળ બને છે. ત પ્લસ ત બરાબર ત, જેના ઉદાહરણો છે ઉત્તર, ઉત્તમ, ચિત્તો, ઉત્તેજિત. ત પ્લસ ર બરાબર ત્ર, જેના ઉદાહરણ છે નેત્ર, પત્ર, છત્ર, ત્રિકમ, માત્રા, જાત્રા, છાત્ર, પાત્ર, ત્રિપુટી. પ પ્લસ રુ પૃ, જેના ઉદાહરણ છે પૃથ્વી, પૃષ્ઠ, પૃચ્છા. વ પ્લસ રુ વૃ, જેના ઉદાહરણ છે વૃક્ષ, વૃષ્ટિ, વૃંદાવન અને નિવૃત્તિ. વ પ્લસ ય વ્ય, જેના ઉદાહરણ છે વ્યાકરણ, વ્યસ્ત, વ્યાયામ અને વ્યાધિ. દ પ્લસ the the, જેના ઉદાહરણ છે બુદ્ધ, યુદ્ધ, ઉદ્ધત, રિદ્ધિ, બુદ્ધિ, શુદ્ધિ. દ પ્લસ મ દ્મ, જેના ઉદાહરણ છે પદ્મ, પદ્મા અને પદ્મિની.
દ પ્લસ ય, ધ્ય, ગદ્ય, પદ્ય, ગદ્યાંશ, પદ્યાંશ. ધૃત, દ્રોતક. દ પ્લસ ર બરાબર દ્ર, જેના ઉદાહરણ છે ચંદ્ર, સાદ્રુલ, દ્રવ્ય, દ્રષ્ટા, દરિદ્ર અને દ્રોણ. દ પ્લસ વ, દ્વ, જેના ઉદાહરણ છે દ્વંદ્વ, દ્વાર, દ્વારિકા, દ્વાદશ, દ્વિતીય, દ્વીપ. ર પ્લસ દ પ્લસ ર બરાબર રદ્ર, જેના ઉદાહરણ છે આર્દતા, પ્રેમાર્દ, સ્નેહાર્દ્ર. ર પ્લસ તા, રતા, વાર્તા, પૂર્ણિમા, મર્ત્ય, વર્ણ, કર્તૃત્વ, ઉત્તર્ણ્ય. પ પ્લસ ર, પ્ર, જેના ઉદાહરણ છે પ્રણામ, પ્રાથમિક, પ્રતીક અને પ્રાર્થના. ટ પ્લસ ર બરાબર ટ્ર, જેનું ઉદાહરણ છે રાષ્ટ્ર. એવો એક બીજો નિયમ, ડ પ્લસ ર, ડ્ર, જેનું ઉદાહરણ છે એરોડ્રામ. શ પ્લસ રુ, શ્રુ, જેના ઉદાહરણ છે શૃંગાર અને કૃણાલ.
અહીંયા ત્રણ નિયમો આપ્યા છે, એને આપણે ક્રમશઃ જોઈશું. શ પ્લસ ક, સ્ક, મુશ્કેલી. સ પ્લસ મ, સ્મ, દુશ્મન. સ પ્લસ ય, શ્ય, શ્યામ. મિત્રો, બીજા અહીંયા ત્રણ નિયમો આપ્યા છે, જે આપણે ક્રમશઃ જોઈશું. આપણે શ પ્લસ ચ, શ્ચ, નિશ્ચિત, પશ્ચિમ. સ પ્લસ ન, સ્ન, પ્રશ્ન. શ પ્લસ વ, સ્વ, અશ્વ, ઈશ્વર. સ પ્લસ ર બરાબર સ્ર, જેના ઉદાહરણો છે શ્રી, પરિશ્રમ, શ્રમ. મિત્રો, અહીંયા ત્રણ નિયમો એક સાથે આપણે મૂક્યા છે, જેને આપણે ક્રમશઃ જોઈશું. શ પ્લસ રુ, શ્રુ, જેનું ઉદાહરણ થાય સૃષ્ટિ. સ પ્લસ ત, સ્ત્ર, જેના ઉદાહરણો થાય છે શાસ્ત્ર, સ્ત્રી, શાસ્ત્રી. સ પ્લસ ર, સ્ત્ર, જેના ઉદાહરણો થાય છે સ્ત્રોત, સ્તગ્ધરા, સહસ્ત્ર. મિત્રો, અહીંયા છ નિયમોને આપણે મૂક્યા છે, જેને આપણે ક્રમશઃ જોઈશું. હ પ્લસ રુ, હૃ, જેનું ઉદાહરણ છે હૃદય. હ પ્લસ ન, ન, ચિહ્ન, મધ્યાહન. હ પ્લસ મ, હમ, બ્રહ્મ, બ્રહ્માંડ. હ પ્લસ ય, હ્ય, ગ્રાહ્ય, બાહ્ય. હ પ્લસ ર, હ્ર, હસ્વ. અને હ પ્લસ લ, લ, પ્રહલાદ.
The plus વ બરાબર દ્વ, જેના ઉદાહરણ છે ઉદ્વ, ધ્વજ, ધ્વનિ, ધ્વંસ, વિધ્વંસ, ધ્વસ્ત. ન પ્લસ દ પ્લસ ર, ન્દ્ર, મહેન્દ્ર, રાજેન્દ્ર, હરીન્દ્ર. ર પ્લસ ય, ર્ય, કાર્ય, આર્યા, ભાર્યા. ર પ્લસ મ, ર્મ, ધર્મ, મર્મ, કર્મ. સ પ્લસ વ, સ્વ, જેના ઉદાહરણ છે સ્વજન, સ્વતંત્ર, સ્વચ્છ. લ પ્લસ લ બરાબર લ, પલ્લી, કિલ્લો, જિલ્લો.